ચાર સુરદાસ હતા ને, એ રસ્તામાં જઈ રહ્યા હતા. એ બધાને ઈચ્છા થઈ. અચ્છા, સામેથી કોઈએ કીધું કે એક હાથી આવી રહ્યો છે. બહુ ધ્યાનથી સાંભળજો બધા. કોઈએ કીધું સુરદાસજી સામેથી એક હાથી આવી રહ્યો છે. હવે સુરદાસ તો આંખે જોઈ શકે નહીં, આંધળા હતા. એમને ઈચ્છા થઈ કે હાથીને અમે જોઈએ, પણ એમને આંખો નથી, હાથીને જોવો કેવી રીતના? બધા સુરદાસજીએ હાથીને જોયો. કોઈએ પૂછ્યું કે સુરદાસજી તમને હાથી કેવો લાગ્યો? એક સુરદાસજીને પૂછ્યું તો સુરદાસજીએ કીધું કે હાથી થાંભલા જેવો હોય, હાથી થાંભલા જેવો હોય. કારણ કે એ સુરદાસજીએ હાથીનું શું પકડ્યું હતું? પગ પકડ્યો હતો. બીજા સુરદાસજીને પૂછ્યું કે હે સુરદાસજી, તમને હાથી કેવો લાગ્યો? સુરદાસજી હાથીની પૂંછડી પકડી. બીજા સુરદાસજીએ કીધું, પૂછ્યું તો તમને કેવો લાગ્યો? તો એમણે કીધું કે હાથી તો અજગર જેવો હોય. એમણે હાથીનું શું પકડ્યું? સૂંઢ પકડી. એક સુરદાસજીને પૂછ્યું કે હાથી કેવો હોય? તો કે હાથી સુપડા જેવો હોય. એણે હાથીનું શું પકડ્યું? કાન પકડ્યા. આપણે બધા જાણીએ છીએ કે હાથી કેવો છે, પણ કોઈ કે સુપડા જેવો, કોઈ કે થાંભલા જેવો, કોઈ અજગર જેવો, કોઈ દોરડી જેવો. આપણે પણ બધા ભગવાનને જાણવા માટે પ્રયત્ન કરીએ છીએ, પણ આપણને આપણે અજ્ઞાનરૂપી સુરદાસ છીએ, આપણે ભગવાનને જાણતા નથી હું તમે. પણ જે મહાપુરુષોએ ભગવાનને જાણ્યો છે કે ભગવાન કેવો છે, સત્યમાં એ જાણે છે. આપણે તો બધા જ્યાં જેવો જોઈએ વિચારીએ કે ભગવાન આવો છે, ભગવાન તેવો છે, ભગવાન આવો છે. મૂલતઃ ભગવાન કેવો છે આપણે જાણવા માટે પ્રયત્ન કરવો જોઈએ. અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, એટલે બ્રહ્મસૂત્રમાં કહ્યું મૂલતઃ પ્રભુ કેવો છે. ભગવાન ભગવાનની અહીં વ્યાસજીએ વંદના કરી છે, બહુ અદ્ભુત વંદના કરી છે. યત્ર ત્રિસર્ગો મૃષા ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. સત્ય સ્વરૂપ પરમાત્માને વંદન કર્યા છે. કોઈએ પૂછ્યું કે વ્યાસજી આટલો મોટો ગ્રંથ તમે રચવા જઈ રહ્યા છો, પહેલા જ શ્લોકની અંદર પહેલા મંત્રમાં તમે કોઈ દેવની સ્તુતિ કરી નથી, કોઈ ભગવાનને પ્રણામ કર્યા નથી. વ્યાસજી કહે છે સાંભળો, સત્યની વંદના થાય એટલે બધા દેવતાઓની વંદના આવી જાય. સત્યની વંદનાથી દરેક દેવ શક્તિની વંદના થઈ જાય છે.
વ્યાસજી કહે છે, જો હું એમ લખું કે સત્યમ કૃષ્ણમ પરમ ધીમહિ, કૃષ્ણમ પરમ ધીમહિ, તો કૃષ્ણના ભક્તોને એમ જ થાય કે આ ગ્રંથ કેવલ કૃષ્ણ ભક્તનો જ છે. રામમ પરમ ધીમહિ,
બદલતા રહેવાનું.
તો રામ ભક્તોને એમ થાય કે આ ખાલી રામ નો જ ગ્રંથ છે. શિવમ પરમ ધીમહિ લખીએ તો શિવ ભક્તોને, શૈવોને એમ થાય કે આ શિવ શિવજીનો જ ગ્રંથ છે. શક્તિમ પરામ ધીમહિ કહીને વંદન કરે તો શાક્તો છે, દેવી ભક્તો, એમને તો એમ જ થાય કે આ ખાલી માતાજીનો જ ગ્રંથ છે. પણ ભાગવતજીની અંદર વ્યાસજીએ સત્યમ પરમ ધી કહી ધીમહિ કહીને સમજો કે બધા જ દેવતાઓને પ્રણામ કર્યા છે.